કરજણ પોલીસ સ્ટેશનમાં ઈદે મિલાદ અને ગણપતિ વિસર્જન નિમિત્તે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. આગામી દિવસોમાં હિન્દુ મુસ્લિમના તહેવારો જેવા કે ઈદે મિલાદ અને ગણપતિ વિસર્જન નિમિત્તે આજરોજ શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ, જેમાં કરજણ પોલીસ સ્ટેશનના પીઆઈ એ કે ભરવાડ, ડીવાયએસપી, કરજણ પીએસઆઈ અને કરજણ નગર અને તાલુકાની આસપાસના નાગરિકો ઉપસ્થિત રહ્યા. શાંતિ સમિતિની મિટિંગમાં ડીજેના અવાજની તીવ્રતા અને ડીજેના વાયરોથી કરંટના બનાવ બનતા હોય છે, તેવા બનાવ ન બને તેની સચોટ ધ્યાન રાખવામાં કહ્યું હતું.
ઓકે. આજરોજ કરજણ પોલીસ સ્ટેશન ખાતે કરજણ પોલીસ સ્ટેશન, કરજણ ટાઉન વિસ્તાર, કરજણ રૂરલ વિસ્તારના જે પણ ગણપતિના આયોજકો છે, તેમજ ડીજે સંચાલકો સાથે ઈદે મિલાદના અનુસંધાને અને હિન્દુ મુસ્લિમ આગેવાનોની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું અને જેમાં ગણેશ ઉત્સવ વખતે અને ગણેશ વિસર્જન વખતે તેમજ જુલુસ દરમિયાન જે પણ પ્રકારની તકેદારી રાખવાની હોય તે અનુસંધાને ચર્ચા કરવામાં આવે અને દરેકને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે.